નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી ભરતી 2025, આંગણવાડી કાર્યકર અને તેડાગરના કયા ગામમાં કેટલા ફોર્મ ભરાય છે તે જાણી લો. તમારું મેરિટ કેટલું હશે તો મેરિટ યાદીમાં નામ આવશે. આંગણવાડી ભરતી મેરિટ યાદી ક્યારે આવશે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરવા માગો છો, એટલે કે આંગણવાડી કાર્યકર, તેડાગર, હેલ્પર જેવા જેવા બનવા માગો છો, તો મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે આઈસીડીએસ હેઠળ હરેક માહિતી આપણે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. વાત કરવાની છે શું મિત્રો, તમને આંગણવાડી કાર્યકર, તેડાગર કયા ગામમાં કેટલા ફોર્મ ભરાય છે તમે જાણી શકો છો કે નહીં? જાણો તો કેવી રીતે જાણી શકો છો? તમારું મેરિટ કેટલું હશે, મેરિટ યાદીમાં તમારું નામ આવશે કે નહીં આવે, તો મેરિટ યાદી ક્યારે આવશે? તો ચાલો જાણીએ વિગતવાર હરેક માહિતી. તો મિત્રો, અફવાઓથી દૂર રહો. ગુજરાતના આંગણવાડી ભરતી અંગે મહત્વપૂર્ણ સ્પષ્ટતા છે આ. હાલમાં ચાલી રહેલી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં કયા ગામથી કેટલી અરજીઓ આવી છે તેની ચોક્કસ માહિતી કોઈ પણ સત્તાવાર માધ્યમ દ્વારા જાહેર કરવામાં આવતી નથી. મહિલા અને બાળ વિકાસના વિભાગ WCD આ વિગતો ઓનલાઈન કે જાહેર રૂપે ઉપલબ્ધ કરાતું નથી, કારણ કે તે વહીવટી પ્રક્રિયાનો ભાગ છે. તો મિત્રો, તમે જાણો છો હાલમાં યુટ્યુબમાં જે વિડીયો ફરે છે કે આ તમારા ગામમાં આટલી જગ્યાઓ છે, આટલી જગ્યાઓ છે અને આટલી જગ્યાઓ બાકી છે, ભરાય છે. તો મિત્રો, આમાં કોઈ સ્પષ્ટ હોતી નથી, કારણ કે WCD મહિલા બાળ વિકાસ આજ સુધીમાં ભરતી પાર પાડી છે ત્યાં સુધી એમને કદી જાહેર કર્યું નથી કે તમે આ ગામમાં આટલી જગ્યાઓ છે. તો મિત્રો, એ બહુ ધ્યાન રાખવાનું રહે છે કે મહિલા બાળ વિભાગ દ્વારા એટલે WCD દ્વારા આજ સુધી કંઈ પણ કયા ગામમાં કેટલી જગ્યાઓ છે જાહેર કરવામાં આવી નથી મિત્રો. ત્યારબાદ તો શું કરી શકાય? તો ખાસ શું ખાલી જગ્યાઓની માહિતી માટે જિલ્લા અને તાલુકાના મુજબ ખાલી જગ્યાઓની યાદી EHRMSની ગુજરાત પોર્ટલ પર મળશે. આઈસીડીએસ કચેરીનો સંપર્ક કરો. સંબંધિત તાલુકાની આઈસીડીએસ ઓફિસથી પ્રક્રિયા સંબંધિત માર્ગદર્શન મેળવી શકો છો. મેરિટ લિસ્ટની રાહ જુઓ મિત્રો. અરજી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામચલાઉ મેરિટ લિસ્ટ બહાર પડશે, જેથી અરજદાર સંખ્યા અંદાજો આવી શકે છે મિત્રો. ત્યારબાદ આંગણવાડી વર્કર અને તેડાગરમાં તમારું મેરિટ કેટલું હશે, તે તમારું મેરિટ યાદીમાં નામ આવશે કે નહીં, તે હવે ચોક્કસથી કહી શકાય કે કારણ કે આ કોઈ ગામમાં જેમણે પણ ફોર્મ ભર્યા છે તેમના રિઝલ્ટ ઓછા હોય તો મેરિટ નીચું આવશે અને રિઝલ્ટ ગુણ વધારે હોય તો મેરિટ ઊંચું આવશે. એટલે ચોક્કસ કહી શકાય કે ચોક્કસ કહી ન શકાય, મેરિટ યાદી આવે તેવી રાહ જોવી પડશે મિત્રો. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીમાં યાદી ક્યારે આવશે? તો ટૂંક સમયમાં આવશે. રેગ્યુલર વેબસાઇટ પર ચેક કરતું રહો અથવા આપણી આ ચેનલને, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમે મેરિટ યાદી ક્યારે પણ આવશે તરત તમે વિડીયોમાં જાણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો, ટૂંકમાં આંગણવાડી કાર્યકર ટેડાગામમાં કયા ગામમાં કેટલા ફોર્મ ભરાય, મેરિટમાં નામ આવશે કે નહીં, મેરિટ યાદી ક્યારે આવશે તેની કોઈ ચોક્કસ માહિતી નથી અને અફવાથી દૂર રહો, એકમાત્ર વેબસાઇટ પર આવતી અપડેટ વિશ્વાસ કરો મિત્રો. તો આંગણવાડી ભરતી ન્યૂઝ પરિપત્ર બાબતે હરેક અપડેટ આપણા ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી ચેનલ અત્યારથી સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે તમારા ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ અને આંગણવાડી બાબતે હરેક અપડેટ આવે તો આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.